ચોટીલા હાઈવે પર લીલા વૃક્ષના લાકડાની ગેરકાયદે થતી હેરાફેરીનો પર્દાફાશ થયો છે. ચોટીલાના ડેપ્યુટી કલેક્ટર એચ ટી મકવાણાએ આ પર્દાફાશ કર્યો છે. હાઈવે પરથી ગેરકાયદે લાકડાની હેરાફેરી કરતી પંદર ટ્રક અને આઈસર વાહનો જપ્ત કરાયા છે. ચોટીલાના નાયબ કલેક્ટર એચ ટી મકવાણાએ રાત્રિના બાર વાગ્યાથી સવારના ચાર વાગ્યા સુધી હાઈવે પર ચેકિંગ હાથ ધર્યું હતું. આ દરમિયાન લાકડા ભરીને જઈ રહેલા વાહન ચાલકોને અટકાવીને તપાસ કરવામાં આવતા તેમની પાસે કોઈ આધાર, પરવાનગી કે પાસ નહોતા, જેને લઈને લીલા લાકડા ભરેલા તમામ વાહનો જપ્ત કરવામાં આવ્યા છે. ઝડપાયેલા તમામ વાહનો તથા લાકડા મળીને રૂપિયા બે પોઈન્ટ ચાલીસ કરોડ જેટલો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે અને સૌરાષ્ટ્ર વૃક્ષ છેદન ધારા અંતર્ગત કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. લઘુભાઈ દાધલનો અહેવાલ, ચોટીલા.
આજે રાત્રિના બાર વાગ્યાથી સવારના ચાર વાગ્યા સુધી અમારી નાયબ કલેક્ટર પ્રાંત ચોટીલાની ટીમ સાથે મઘરીખડાથી મોરડી સુધી જે નેશનલ હાઈવે સુડતાળી આવેલ છે ત્યાં આકસ્મિક રીતે તપાસણી કરવામાં આવેલી હતી અને આ તપાસણી દરમિયાન કોઈપણ પ્રકારની પરવાનગી લીધા વગર કે વાહતુક પાસ સિવાય અને કાપવાની મંજૂરી લીધા સિવાય લીલા લાકડાનું વહન કરતા કુલ પંદર આઈસર છે જપ્ત કરવામાં આવેલા છે, જે કુલ મુદ્દામાલ થાય છે બે કરોડ ચાલીસ લાખ પૂરા નો મુદ્દામાલ જપ્ત કરી અને મામલતદાર કચેરી ચોટીલા ખાતે રાખવામાં આવેલ છે. આ તમામ ઈસમોએ સૌરાષ્ટ્ર વૃક્ષ છેદન ધારાની જુદી જુદી કલમોનો ભંગ કરેલ હોય તેઓની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.